કિશોરભાઈને આઈસર ટ્રેક્ટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. One owner, power steering, double P T O, automatic hook, side gear વાળું ટ્રેક્ટર અને સાવ ઓછું વાપરેલું, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. તો વહેલી તકે તમે ટ્રેક્ટરના માલિક કિશોરભાઈનો કોન્ટેક કરો. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Eicher ત્રણસો અડસઠ, તમે જોઈ શકો છો સિલ્વર કલરમાં ટ્રેક્ટર. વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે અને બે હજાર વીસ એકવીસના મોડલનું ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું, એક હાથે ચાલેલું ટ્રેક્ટર, શોરૂમ કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક, એન્જિન સોએ સો ટકા કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં કિશોરભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો કિશોરભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. વન ઓનર, પાવર સ્ટેરિંગ વાળું ટ્રેક્ટર, ડબલ પીટીઓ છે, ઓટોમેટિક હુક જોવા મળશે અને ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર પણ જોવા મળશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં અને આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ટોટલ જવાબદારી. કિંમત અંદાજિત ચાર લાખ અને પિચોતેર હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો મેંદરડા અને વલ્લભનગર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય તો કિશોરભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કિશોરભાઈના ત્રાણું બે એકોતેર વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.